પાટણમાં કેબિનેટ મંત્રી પહોંચ્યા મતદાન મથકે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને તેમના પત્ની પહોંચ્યા મતદાન કરવા. સિદ્ધપુર નગરપાલિકાની પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર 7માં મતદાન કર્યું હતું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે મતદાન કરવા લોકોને અપીલ કરી હતી. મતદાન કર્યું હતું. બળવંતસિંહ રાજપૂત અને તેમના પત્નીએ સિદ્ધપુર નગરપાલિકાની પેટા ચૂંટણીમાં મતદાન કર્યું હતું.
સમગ્ર વિશ્વની સૌથી મોટી લોકશાહી એટલે ભારતમાં અને ગુજરાતમાં ત્યારે નગરપાલિકાઓ તેમજ પેટા નગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, એ નિમિત્તનો આજે 16 તારીખે મતદાનનો દિવસ છે. આપણી પરંપરા મુજબ લોકશાહીનો એક ઉત્સવથી આપણે ચૂંટણી હંમેશા ઉજવીએ છીએ અને આજે એના ભાગરૂપે મેં પણ આજે અમારા નગરપાલિકામાં વોર્ડ નંબર 7માં પેટા ચૂંટણી નિમિત્તે આજે ચૂંટણી હતી, એ નિમિત્તે મેં અને મારા વાઈફ ભીખીબા બંને વોટિંગ કર્યું છે. હું સૌ મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે આપણી આ લોકશાહી મુજબ તમામ મતદાર ભાઈઓએ મોટા પ્રમાણમાં ચૂંટણીમાં વોટિંગ કરવું જોઈએ અને ઉત્સાહભેર એમાં ભાગ લેવો જોઈએ, એવી આપ સૌને મારી વિનંતી છે.